સંતની નિર્વાણાંશની જય. પધારેલા હરિગુરુ તો સંત સમાગમ જે કરે સર્વથી ઊંચ કહાવે.
એને એને ત્યાં હાલવા દે ને મારી પાસે. એ નહીં, રેકેબ બોલાવો, રેકેબ
વામે સઘળા દુઃખ સુખ શરણાગત પાવે. પ્રથમ જય શ્રી રામ જય શ્રી રામ વદનથી વચન ઉચરે. પુરાણ જેના ભાગ જે ઘેર સંત પધારે. રામ નામની ફોજ સંત સાથે છે મહાભારી.
હે
જહા જહા કરે મુકામ અસત્ય કી કરે કુમારી.
સા ઢોળાણ કે પોતો પલાળતો એક પોતો પલાળતો હોય તો સા ઢોળાણ કે પોતો પલાળ
અધર્મ સ્થાપન કરે ધર્મની સ્થાપના સ્થાપે. તેમ ફરે મલકની માય અભેપદ સંત આપે. સદગુરુ મહારાજની જય. આજે પુણ્યશાળી ધરાએ એવા મંજીરામજી મહારાજ, શાંબા મહારાજ, એમનો તમામે તમામ પરિવાર તમે જોઈ જુઓ.
એ લે પછી જરીક ઊભા થઈને જોઈ આવો.
આ પરિવાર માટે જે કંઈ તમે અમે સાક્ષી છીએ, જે પણ સમય મને પસાર થઈ સતયે એ એમને ભજન નથી છોડ્યું, સત્સંગ નથી છોડ્યો અને પોતે વચને વર્યા જગથી ન્યારા પુંજાય થઈને દેવો રામકૃષ્ણ જગમાં જહરી પુરાણી દાખલો લેવો. ભક્તિ કરો પાતાળ મેં પ્રગટ હોય આકાશ, દાબી ડૂબીએ ન રહે કસ્તુરી કેરી વાસ. તમે દુનિયાના કોઈ બી ખૂણે વસ્તુ વર્યા પછી, હમણાં સરસ વાત કરી જસરામ બાબુએ કે આપણે તો આમ તો એક મુખીની કિંમત વધારશે, પણ છતાં તમે તો ગુરુ મુખી છો. તમે બે મુખીની કોઈ કિંમત થતી આ બોલ્યા હોય ને જ્યાં છો. એટલે તો કોનભાઈએ કીધું છે, વચન વિવેકી જે નર ને નારી પાનબાઈ બ્રહ્માજી લાગે જેને ભાઈ રે. શીલવંત સાધુને વારી વારી નમીએ બાયજી, જેના બદલાય નહીં વર્ત એ માન રે.
મહારાજ જરીક ધોઈ આવો ને સોંપણા અહીંયા
આ મહાપુરુષો આપણા શિવમોર મહાપુરુષો છે, આ હિમાલયના શિખર છે. તમામે તમામ મહાપુરુષો, વ્યાસપીઠ બિરાજમાન મહાપુરુષોનો મારા કોટી કોટી વંદન, ખૂબ ખૂબ જય ગુરુ મહારાજ. તમે જો નામ લેવા જઈએ તો સમયની મહારાજે સુંદર વાત કરી છે કે સુરવીનું આભૂષણ ક્ષમા છે, એમ સંતનું આભૂષણ છે ને એ સમય મર્યાદા છે.
જય જય
કેમ કે દરેકના કોઈ પણ સંત મહાપુરુષને કોઈ પણ તમે કોઈ વસ્તુ લઈ માપવા જશો તો માપી શકાશે નહીં, એ અમાપ છે.
લાવ અરે પાસ
જેના સમય જેના અમૃતવાણીનો બે વચન પણ જો આપણા જીવનમાં ઉતરી જાય પણ ઉતર્યા પછી ખાલી ઉતરી તો મેળ પડશે, કેમ કે જેસલજી કેવા હતા એ દરેકને ખબર છે, કેવી રીતે નીકળ્યા હતા ઘરેથી એ પણ આપણે એના સાક્ષી છે, એ વાત આપણે સાંભળી છે. પણ ત્યાં ગયા પછી એમનો કોનો સંગ થયો? સતી અને સંતનો સંગ થયો. સંગ થયો ખરો. એમને જેસલજીને એવો પડકાર કર્યો, હે જેસલજી, તમે જે પણ કંઈ કરો છો એ ખોટું છે અને એને પડી મૂકો, અને તમે જે પણ તમારા જીવનમાં જે પણ બન્યું એને તમે વાગોળીને બહાર કાઢી નાખો. એને ઉલટી કરાવી દીધી. તમે જોઈ જુઓ, તળિયામાં કશું પણ રાખ્યું, આખું પાત્ર ખાલી કરી નાખ્યું. પણ જ્યારે સંત મહાપુરુષને એને સોનકા આપીને એટલે એમને જે કીધું ને વચન, એ વચનનો એમને અમલ કર્યો. જો તમે અમલ કરશો તો જ સંતની મલમ કમ લાગશે, નકર કોઈ રૂજ આવવાની છે. આ બધા આપણે ગયા તો છીએ જ, સંતો મહાપુરુષોના સંતમાં સાનિધ્યમાં ગયા છીએ, બહુ ધન્યવાદ છે. પણ ત્યાં જ્યાં પછી બોલો જમ છે તેમ છીએ આપણે. અમને તો ઘણા વખત એવું થાય કે હવે સત્સંગ શું કરવો, કે હવે જેવું કઈ છે નહીં, અને કીધેલા જે છે એ સમજી રહેવામાં જો કદાચ આપણે કચા થઈ જતી હોય તો જમશે એમ સમજ્યા છીએ નહીં, એ વાત ચોક્કસ છે. માટે જે વસ્તુ આપણને ગુરુ મહારાજે આપણને કેટલું કૃપા કહેવાય આપણા ઉપર, અને આપણે કેટલા ભાગ્યશાળી કહેવાય કે આવા સંતો મહાપુરુષો આપણને મળ્યા છીએ. આ કાયાનું કોર્યું થઈ જાય છતાં આપણે સંભા મહારાજે સુંદર વાત કરી, દુનિયાના જગતમાં ગમે તે પણ તમે ફરશો, મંત્ર લેશો, કાન ફૂંકશો, કંઠી બાંધશો, પણ જે વસ્તુ પ્રાપ્ત કરી એ વસ્તુમાં અધૂરા રહી જશો રહી જશો ને. કેવલ આ મસ્તક તન મન ધન શિષ્ટા સાથે આ મહાપુરુષોને જો તમે નહીં સોંપો ત્યાં સુધી આ કાયાનું કલ્યાણ થવાનું નથી અને તમારું નહીં થાય. પણ જે આ બોલતું ચાલતું વિશિષ્ટ સાધન પરમાત્માએ આપણને માતા પિતાની કૃપા થકી મળ્યું છે. આ દેહ તમારો છે નહીં, આ દેહ માતા પિતાનો છે. એટલે પ્રથમ કોને સમરીએ કોના લીજીએ નામ, માત પિતા જ ગુરુ આપણા, પછી અલગ પુરુષને લીજીએ નામ. આ શરીર તમે એમ કહો મારું છે, ના તમારું છે નહીં, માતા પિતાનું છે. માટે માતા પિતા છે એ આપણો સર્જનહાર છે. આ દેહનું સર્જન એમને કર્યું છે અને ગુરુ મહારાજ છે એ આપણા તારણહાર છે. એમણે આપણને આ વસ્તુનો સમજાઈ અને અનુભવ અનુભૂતિ કરાઈ એટલે આપણે ઠરીને ઠેકાણે બેઠા. પણ આ અમૃત જો એ ઘટમાં ઉતરે તો અરે એક વાર અમરત ઘટમાં ઉતરે, મટે જન્મ મરણ નારે પાસ, ગુરુજી એવા ગોતી. પણ કઈ પણ હસ્તી મિટાયા વગર કોઈ હવે મસ્તી આપવાની આવવાની છે કંઈ પણ તમારે દેવું પડશે, દેવું પડશે ને દેવું પડશે, દીધા વગર કોઈ વાર પમાશે? પણ જે દેવું એ સાચા ભાવથી, પ્રેમથી અને ખૂબ આનંદથી દેવું. કોઈ વસ્તુમાં કચાશ રાખવી નહીં. આપણને સંતો મહાપુરુષો મળ્યા છે, ખૂબ સાનિધ્ય સોંપડ્યું છે, પણ એ વસ્તુ ક્યારે આપણને મજબૂત થાય કે આપણા વચનમાં આપણે નિષ્ઠા રાખીએ, સંતોના સંપર્કમાં રહીએ. અને આ સંતો મહાપુરુષોને તમે દાસના દાસ થઈને કંઈ પૂછો, બેસી રહેવાથી મેળ પડશે એમ છે. કદાચ શિક્ષક પાર્ટીમાં ભણાવતો હોય અને વિદ્યાર્થીને સમજણ ના પડી હોય તો વિદ્યાર્થીની ફરજમાં આવે છે કે ફરી એ પૂછી શકે છે. એમ આપણને કોઈ જગ્યાએ સંકોચ રહી ગયો હોય, કોઈ જગ્યાએ આપણને કદાચ એમાં સૂઝ ન પડી હોય તો આ કોઠાસૂર મહાપુરુષો છે એમને તમે વલોઈ નાખો. અમારા Manjiram Maharaj વલોણું નથી ગાતા ગણાય કે વલોઈ નાખો, વલોયા વગર મેળ પડે એવો છે. નકરી સેવા ના કરતા અને સેવા કરાવતા નહીં, કઈ લેવા જેવું લેજો પાછું અને કહેવા જેવું પાછું કઈ કહેજો. હા, લાડવા ખવડાવી ખવડાવી અને મજબૂત ના બનાવી દેતા. એના મોંએ જે મજબૂતાઈ વાળી વસ્તુ પડી છે ને એને ઓકાઈને બહાર કાઢજો કે તમે આ પરેશાની દુનિયા જગતમાં લોતા હો કે અમને મળી છે બાપ, તમે લઈ જાઓ. માટે આ પરેશાની આ તો બધા બહુ દયાળુ સંતો મહાપુરુષો છે. સંતો મહાપુરુષો આપણે શું સમજો છો? એટલે મહાપુરુષો કીધું કે એમનું સ્મરણ જીવનમાં કરી નાખો. સુંદર પદ એક બોલાયું, ભજન બોલી પછી આપણે જો આજે એમને સમયની મર્યાદા આપણને આપી છે. દરેક મહાપુરુષોના આપણે સત્સંગ સાંભળવાનો છે. એક નાનું સરખું પદ બોલી હું મારી વાણી વિરામ આપીશ. પ્રેમથી પાછળ બોલાવજો. સદગુરુ મહારાજ. સંતો સમરણ કરી લ્યો શ્વાસો શ્વાસ, અવસર આવો નહીં મળે.
શ્વાસ અવસર
મારે રે કાચી કાયા નોન કરો વિશ્વાસ, અવસર આવો નહીં મળે.
બીજું કઈ ગયો? ઓલા બેનનું નામ શું? દીકરી કવિતા. હા, રિંકલ.
હરે દિલના દુર્ગુણો તમે દૂર કરો અને દૂર કરો દેહાધ્યાસ.
નહીં, કવિતા મોટો ઘનશ્યામભાઈ ઘરે કવિતા, રિંકલ નાનો વિજયભાઈ ઘરે. તમે આ હાલો.
કામ ક્રોધાદિકને તમે કાઢજો રે, એનો કદી એના લાગે રે લાગ, અવસર આવો નહીં મળે.
ભલે રે સંતો સમરણ કરી લ્યો શ્વાસો શ્વાસ, અવસર્યો આવો નહીં મળે.
રિંકલબેન તો આપણા ભાઈ વિજય.
વિજયને ઘરે. હા, કવિતા ઘનશ્યામભાઈને ઘરે.
અરે નિર્મળ ભાવ તમે નીચ રાખજો અને રાખજો નિર્મળ
ઘનશ્યામભાઈને દેહ છૂટી ગયો ને એને ઘરે કવિતા.
એટલે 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 જ મારે પૂછવું હતું.
ને સૌને તમે સરખા ગણીને કોઈને કેશો ના કરાવવા, અવસર આવો નહીં મળે.
હા,
અરે રે કાચી કાયાનો ન કરો વિશ્વાસ, અવસર આવો નહીં મળે.
જે આપણે કવિતાને તમારા હાથથી આપણે ફૂલહાર કર્યો છે ને, તે દે સાલ ઓઢાડી ને સુંદરી.
ફૂલહાર કર્યો ને?
આપણે ક્યાં કોઈ વાહે વિધિ કોઈ વસ્તુ કરે એ કવિતા.
હું મને હારું ભલે કે સાલ લેતા આવે તો.
હા, પણ એ સાલની ક્યાં આપણે જરૂર છે?
અરે નીતિ ધર્મ તમે સાચવજો અને રાખજો નેકને ટેક.
આપણે તે દી જવો ને સંતોના હાથે જ ઓઢાડાયો ને, પેલો મેળાવડો કર્યો ત્યારે એ કવિતા.
ગુરુવાર તમારે શરૂ છે?
જ્ઞાન ગુરુ
હે હા, ગુરુવાર શરૂ છે.
ગુરુવાર શરૂ છે?
પાસેથી ગ્રહણ કરીને તમે
એ તમને મેં કેટલી વાર કીધું પણ
એ બધું થઈ રહ્યું.
રાખજો
સમ
નહીં, એમ નહીં, આમ કેવું પડે, એમ
વિનય અવસર આવો નહીં
કેવું પડે બધું. અહીંયા કેવું સભામાં
છે નહીં, પણ તમને આવવાનું કીધેલું છે, હમણાં સમય કે છે.
કીધું કીધું એનું હું નથી કહેતો.
મહારાજ એકવાર લાભ દઈ ગયા છે, તમારે પાછો મારી ઘોડી ધંધો હોય.
સંતો સમરણ કરી લો
કામ હોય ને, હું તો કામ જ એને બહુ ઓછા ફરી હોય.
હા,
શ્વાસો શ્વાસ, અવસર્યો આવો નહીં મળે.
મારા દિવસનો દિવસનો ગુરુવાર.
હે સમરણ સાધન એ સાચું છે અને વળી સાચું છે હરિનું નામ. દાસ શંકરની આ વિનંતી, જો જો જોવું તો રે મારો રામ, અવસર આવો નહીં મળે.
અરે રે સંતો સમરણ કર્યો શ્વાસો શ્વાસ, અવસર આવો નહીં મળે. અરે રે કાચી કાયાનો ન કરો વિશ્વાસ, અવસર આવો નહીં મળે. આખા જગતનો થાકેલો વ્યક્તિ હોય ને, જ્યારે ઘરે આવે ને એટલે ઠરે, પણ કદાચ એ ઠર્યા એ ઠરે ખરો, પણ જો કદાચ ઓય જઈને એક વખતનો મરે ને પછી એ તરે. બોલો કૃષ્ણ કનૈયા. પણ અહીંયા આવવું પડશે બાપા.
લાલ.
અહીંયા વધેરા બોડોણો, જ્યારે બોડોણા તાણે મેળ આવ્યો. બોડાયા વગર મેળ પડે એવો છે? કઈ મજબૂત લઈને ફરતા હશે તો મજબૂતાઈ મૂકી દેવી પડશે અને દાસ ભાવ આવશે. અને દાસ થયા ને એ દુનિયામાં તરી ગયા, તરી ગયા ને. કેમ કે આ તો હારીને જીતવાનું છે. જીતીને આ જે જીત્યા ને એ તો પાંચ વર્ષે પાછા કગરવું પડે, અમને આવી ગયો. અને આ જીતી ગયા ને એને કગરવું નહીં પડ્યું, કગરતા કગરતા લોકો આયા છે. કૃષ્ણ કનૈયા, સદગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.